શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠાને લઈ પચીસ વર્ષ પૂર્ણ થતા હોય સાથે શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ રજયંતિ હોય મહોત્સવની ભવ્ય ઉજવણી કરનાર છે જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી

દર્શક મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ શ્રી સ્વામિનારાયણ કલાકું મારું નામ છે બંધારણ કલાકુંજ એને પચીસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે ત્યારે ભવ્ય અને દિવ્ય રજત જયંતિ મહોત્સવ તારીખ દસ પાંચ બે હજાર થી સત્તર પાંચ બે હાજર ચોવીસ સુધી ઉજવવાનો છે આ મહોત્સવમાં શ્રીમદ ભાગવતની કથા તેમજ શ્રી ભક્તચિંતામણીની કથા ની ભક્તચિંતામણીની ભક્ત ચિંતાની કથા વક્તા હું છું અને શ્રીમદ ભાગવત કથા એના વક્તા છે હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સારંગપુરવાળા તેમજ આ ઉત્સવ સાત દિવસ સુધી ચાલવાનો છે આ ઉત્સવમાં પચીસ કુંડી યજ્ઞ છે બટુકોને યજ્ઞ સંસ્કાર રાખવામાં આવ્યો છે મહિલા મંચ છે યુવાનોને સાંસ્કૃતિક કાર્યક્રમ છે બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે બાળ નગરી છે ઘણા બધા સંતો પધારવાના છે ગઢપુરથી છે જુનાગઢ થી છે ધોલેરાથી છે વડતાલથી છે અમદાવાદ મુળી ભુજ આ વગેરે સંસ્થાઓમાંથી પણ સંતો આવવાના છે મારા સંપ્રદાયના આચાર્ય મહારાજ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે દરેક રાજકીય મહાનુભાવો જે સુરતના ધારાસભ્યો છે એ વગેરે પણ અહીંયા આવવાના છે ટૂંકમાં કહીએ તો આ ઉત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે આમાં આમ જનતાને અમારી ખાસ ભલામણ છે કે આ ઉત્સવનો દરેક લાભ લેજો આમાં સામાજિક કાર્યક્રમો આધ્યાત્મિક કાર્યક્રમો એ અને આરોગ્યલક્ષી કેમ્પો પણ થવાના છે તો આ ઉત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવાના છે તો અમારા પત્રકાર મિત્રોને દરેક ચેનલના મિત્રોને મારા ભાવથી સ્વામિનારાયણ મિશન મંદિરમાં રોજ સમાજ સેવાના કેમ્પ રક્તદાન કેમ્પ બ્રાહ્મણ યજ્ઞ પવિત્ર સંસ્કાર સાથે બ્રહ્મ જેવા આયોજન કરાયું છે મહોત્સવના પ્રેરક અને મહંત શ્રી પપ્પુ સંત શ્રી નીલકંઠ ચરણજી દાસજી સ્વામીના વક્તા પદે દરરોજ સાંજે ચાર થી સાત ભક્તિ ચિંતામણી ગ્રંથને કથા થશે અને ગુજરાતના લોકપ્રિય યુવા કથાકાર શાસ્ત્રી શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામી સારંગપુર વાળાના વક્તા પદે રોજ રાતે નવ થી સાડા અગિયાર દરમિયાન શ્રીમદ ભાગવત કથાનું રસાપન કરાશે મહોત્સવના પ્રારંભે એક હજાર પોથી એક હજાર કળશ એક હજાર જુવારા સાથે ભવ્ય પોથી યાત્રા નીકળશે જે સમગ્ર મહોત્સવમાં વર્તાલ વર્તન પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ ઉપસ્થિત રહેશે ન્યૂઝ સુરત